આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
રવિવારના સાંજના 5:12 થઈ છે અને સમય થયો છે આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાને મળવાનો. કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ મજામાં. સુરભીબેન, આજે આપ આવ્યા છો એટલે નક્કી આપના ખજાનામાંથી, આપના રસોડામાંથી કોઈ ટેસ્ટી એવી રેસીપી લઈને આવ્યા હશો.
ચોક્કસ. આજે મને એવું થયું કે કંઈક નાસ્તો શીખવી દઈએ આપણે. હમણાં ઘણા ઘણા ટાઈમથી આપણે કોઈ સરસ મજાનો નાસ્તો નથી શીખ્યો કે જે નાસ્તાને તમે સ્ટોર કરી શકો લાંબો ટાઈમ માટે અને આમ ખાવાની મજા પડી જાય.
બિલકુલ.
આજે આપણે ચકરી બનાવીશું અને એ પણ મલાઈ ચકરી.
ચકરી તો બધાની ફેવરેટ છે, પણ આ એક ઓર્ડિનરી ચકરી નથી, આ કંઈક નવી છે, ટ્વિસ્ટ વાળી છે.
યસ. હા, ચકરી તો છે ને જો ઘઉંના લોટની અને ચોખાના લોટની ઘણા બધાના ઘરમાં બનતી હોય છે, પણ ચકરી બનાવીએ ને ત્યારે સૌથી વધારે પ્રોબ્લેમ ક્યાં થતો હોય છે કે કાં તો ચકરીમાં મોણ વધારે પડી જાય અને ચકરી એકદમ તેલ પીવા લાગે. એ પછી આમ ખાઈએ ને તોય આપણે એવું થાય કે મોઢામાં તેલ જ આવે છે એવું થાય, ને કાં તો મોણ ઓછું પડે અને એના કારણે ચકરી એકદમ કડક થઈ જતી હોય છે. એવું થાય કે આમ દાંતેથી તોડીએ ને તોય તૂટે નહીં, એટલી બધી કડક થઈ જતી હોય છે. તો આજે આપણે પરફેક્ટલી આ ચકરી કેવી રીતે બને ને એની આપણે રીત જણાવી દઈએ.
બિલકુલથી. તો એ બનાવવા માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
જો એના માટે સૌથી પહેલાં આપણે ચોખાની ચકરી બનાવી રહ્યા છીએ, એટલે 1 કપ ચોખાનો લોટ લઈશું, એની સાથે 2 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ એડ કરીશું. આ મેરવણ પૂરતો, બાકી તો ચોખાના લોટની ચકરી આપણે તૈયાર કરવાની છે. હવે જ્યારે એક કપ એટલે કેવું કહેવાય કે લગભગ 125થી 150 ગ્રામ જેટલો લોટ થતો હોય છે, તો એ લોટના પ્રમાણે આપણે 2 ટેબલ સ્પૂન મલાઈ એડ કરવાની છે. હવે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આની અંદર આ જે પ્રમાણ છે ને એ બહુ વધી ન જવું જોઈએ. એટલે આપણે એવું થાય કે ના, મારી ચકરીને એકદમ મારે સોફ્ટ બનાવવી છે તો હું 2 ટેબલ સ્પૂનને બદલે 3 ટેબલ સ્પૂન એડ કરીશ તો એ શું વાંધો છે, સુરભીબેને ભલે 2 ટેબલ સ્પૂન કીધું હોય.
હા.
પણ એવી રીતે કરશો ને તો શું થશે કે મેં અગાઉ કહ્યું એ પ્રમાણે કે ચકરી તો એકદમ સોફ્ટ બનશે પણ એ તેલ પીવા લાગશે. તો 2 ટેબલ સ્પૂન મલાઈ લઈશું, એની સાથે 2 ટેબલ સ્પૂન દહીં એડ કરીશું, 2 ટીસ્પૂન તલ, થોડા પ્રમાણમાં આપણે તલ એડ કરતા હોય છે એ તલ લઈશું, 1 ટીસ્પૂન તેલ એડ કરીશું. તેલ બહુ જ ઓછા પ્રમાણમાં, એટલે એક નાની ચમચી, આપણા ઘરની જે ચમચી હોય ને એ એક ચમચી જેટલું જ આપણે તેલ એડ કરવાનું છે. જીરું ઘણા લોકો એડ કરતા હોય છે, તો જો જીરું તમને ગમતું હોય તો 1 ટીસ્પૂન જેટલું એડ કરી શકો છો. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને હાફ ટીસ્પૂન હિંગ એડ કરીશું અને 2 ટીસ્પૂન મીઠું એડ કરવાનું છે. આ 1 કપ ચોખાના લોટનો માપ છે અને આ 1 કપમાંથી લગભગ 250 ગ્રામ જેટલી ચકરી તૈયાર થતી હોય છે આ મેઝરમેન્ટ પ્રમાણે આપણે બનાવીએ ત્યારે.
ઘણા લોકો ચકરીમાં લીલો મસાલો એડ કરતા હોય છે, એટલે કે લીલા મરચાં ક્રશ કરીને એડ કરતા હોય છે. તો તમને જો એ ગમતું હોય તો તમે એ પણ કરી શકો છો, પણ મારા ઘરે હું લાલ મરચું પાવડર એડ કરતી હોઉં છું. અને હવે આ બધું જ મિશ્રણ મિક્સ કરી અને જરૂર મુજબ થોડું પાણી એડ કરી અને એની કણક તૈયાર કરવાની છે. હવે જ્યારે આપણે આ કણક તૈયાર કરતા હોય ત્યારે એની કણક થોડી સોફ્ટ હોવી જોઈએ, એટલે કે જ્યારે આપણે ઝારા પેલું સંચામાંથી પાડતા હોય ને ત્યારે ચકરી છે ને એ તૂટી ન જવી જોઈએ પાડતા પાડતા. તૂટી જશે તો ચકરી જ્યારે તમે તેલમાં એડ કરશો ને ત્યારે પણ અંદર તૂટી જશે, એટલે કે સરસ ચકરી નહીં પડી શકે. તો એની જે કણક છે એ થોડી સોફ્ટ હોવી જોઈએ, વધારે ટાઈટ પણ નહીં અને સાવ એકદમ ઢીલી પણ નહીં. તો એ રીતની કણક આપણે તૈયાર કરવાની છે. અને ચોખાના લોટમાં કેટલું પાણી જાય છે ને એનો આધાર ચોખાનો લોટ કેટલો જૂનો છે કે કેટલો નવો છે એના ઉપર છે. કારણ કે ચોખાનો લોટ મોટા ભાગે આપણે બહારથી લાવતા હોઈએ છીએ, ઘરે આપણે નથી દળતા હોતા કે ઘરે નથી દળાવતા હોતા. તો તમે બહારથી લાવતા હો ત્યારે ઘણી વખત થોડું વધારે પાણી વધારે પીતું હોય તો થોડું વધારે પાણી પડે છે અને કોઈ વાર થોડું ઓછું પણ પાણી પડે છે. એટલે સૌથી પહેલાં પાણી થોડું ઓછું એડ કરવાનું અને પછી જરૂર પ્રમાણે 2 ચમચી જેટલું ઉમેરતા જવાનું છે. હવે કણક તૈયાર કરવા માટે એક બાઉલમાં ચોખાનો લોટ, એમાં મલાઈ અને તેલ ઉમેરી અને ચોખાનો લોટ અને ઘઉંનો લોટ બે લઈ એમાં મલાઈ અને તેલ ઉમેરીને સૌથી પહેલાં મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને એવું થાય કે લોટમાં એકદમ સરસ મોણ ફેલાઈ જાય ચારે બાજુ. હવે એની અંદર બધા મસાલા એડ કરવાના છે, એટલે કે જીરું, મીઠું, લાલ મરચું, હિંગ અને તલ, આ બધી જ વસ્તુ એડ કરીને દહીં જે છે ને એ થોડું ખાટું લેવાનું છે, ખાટું દહીં ઉમેરવાનું છે. ખાટું દહીં ઉમેરી અને એની કણક તૈયાર કરવાની છે. મોટા ભાગે તો આ 2 ટેબલ સ્પૂન દહીં અને મલાઈ એડ કરીને એમાં જ કણક તૈયાર થઈ જશે. લગભગ 2 થી 3 ટેબલ સ્પૂન જેટલા જ પાણીની જરૂર પડશે, પણ મેં કહ્યું એ પ્રમાણે જે પ્રમાણે લોટ હોય એ પ્રમાણે તમારે કણક તૈયાર કરવાની છે. તો સોફ્ટ એવી કણક તૈયાર કરી લેવાની છે. હવે એને સંચામાં લઈ લેવાની છે કણકને અને પછી ચકરી પાડી લેવાની છે. હવે ચકરી ઘણી વખત આપણે ઘણા લોકો કેવું કે આમ પેલા લાંબી એક ચકરી પાડી લે ને પછી એને ગોળ ગોળ કરતા હોય છે, તે પણ કરી શકો તમે. જેમ ચકરી પાડતા હોય એવી રીતે તમે પાડી શકો છો. અને પછી એને ગરમ તેલમાં તળવાની છે. હવે જ્યારે તમે તળતા હો ને ત્યારે પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે તેલ છે ને એ એકદમ ગરમ ન હોવું જોઈએ. જો એકદમ ગરમ હશે ને તો શું થશે કે ઉપરથી એકદમ ચકરી છે એ તરત જ ક્રિસ્પી થઈ જશે, કડક થઈ જશે. અને એ ચકરીને તમે બહાર રાખશો ને એટલે થોડા ટાઈમમાં સોફ્ટ થઈ જશે, કારણ કે અંદરથી એ પૂરેપૂરી ચડી નહીં હોય. મીડિયમથી સ્લો ફ્લેમ પર એને કૂક કરવાની છે. એટલે તળતા થોડી વાર લાગે પણ અંદરથી સરસ ક્રિસ્પી થશે, કારણ કે ચકરીની જે થોડી જાડાઈ હોય છે એ થોડી વધારે હોય છે. એટલે એને તમે મીડિયમથી સ્લો ફ્લેમ પર કૂક કરશો ને તો એ સરસ રીતે તળાઈ જશે. અને પછી બહાર લીધા પછી પણ તમે એને સ્ટોર કરશો ત્યારે પણ એકદમ સરસ ક્રિસ્પી રહેશે.
તો આ રીતે નાની નાની વાતનું જો તમે ધ્યાન રાખશો ને તો ચકરી તમારી એકદમ પરફેક્ટ તૈયાર થશે.
જી સુરભીબેન, એકદમ સરસ મજાની ક્રિસ્પી એવી ચકરી જો આપના રસોડે પણ આપે બનાવવી હોય તો સુરભીબેને હમણાં જે રીતે કહ્યું એ રીતે જો પ્રોપર મેઝરમેન્ટ સાથે બનાવવામાં આવશે તો ચોક્કસથી આવી જ ચકરી આપના રસોડે પણ બનશે. અને સુરભીબેન, આપની વાત બહુ જ સાચી છે કે ઘણી વખત આપણે જ્યારે કિચનમાં કાંઈ પણ બનાવતા હોઈએ ત્યારે દર વખતે એક જ સ્ટાઇલથી બનાવતા હોઈએ છતાં પણ ક્યારેક ક્યારેક એમાં કંઈક વેરિએશન આવી જતું હોય. ચકરી એક એવી વસ્તુ છે કે તળતી વખતે તેલ રહી જાય કે બન્યા પછી ચવળ પણ લાગે કે પછી એટલી ક્રિસ્પી ના બની હોય, તો આવા આવા પ્રશ્નો રહેતા હોય ને એટલા માટે પછી ગૃહિણીઓ કહે છે કે રહેવા દો ને, બહારથી જ લઈ લઈએ.
હા હા, સાચી વાત. હા, સાચી વાત.
તો આવા નાસ્તાઓ કદાચ આપણા ઘરે પણ જરાક જો ચીવટ રાખવામાં આવે ને તો આટલા જ સરસ રીતે ટેસ્ટી એવા નાસ્તા ઘરે પણ બની શકે છે.
યસ
તો શ્રોતાઓને કહીએ કે બસ આ જ માપ અને મેઝરમેન્ટ સાથે આ ચકરી તમારા ઘરે ચોક્કસથી બનાવો અને હા, એ 100% સરસ જ બનશે.
યસ, પરફેક્ટ તૈયાર થશે.
જી, તો સુરભીબેન, આજે તો બસ મજા આવી ગઈ, સરસ મજાની ચકરી આપે શીખવી છે. તો આવતા સપ્તાહે પણ આવી જ કોઈક નવી રેસીપી લઈને આપ અહીં આવશો એ આશા સાથે આવજો.
આવજો.
અને શ્રોતાઓ, હવે આપણી સાથે આજે છે ફાલ્ગુનીબેન ઠક્કર. Welcome ફાલ્ગુનીબેન.
કેમ છો?
એકદમ મજામાં, આપ કેમ છો?
બસ ફાઇન.
ફાલ્ગુનીબેન, આજના કાર્યક્રમમાં આપ કઈ રેસીપી લઈને આવ્યા છો?
હવે જેમ ફેસ્ટિવ સિઝન સ્ટાર્ટ થઈ ગયા છે તો લેડીઝને એટલી બધી હાડમારી હોય છે કે ઘરની સફાઈ કરીએ, ચટપટું બી ખાવું છે, ઇન્સ્ટન્ટ બી ખાવું છે. તો હું એવી જ કંઈક સિરીઝ લઈને આવી છું તમારી જોડે. પ્રીમિક્સ લાવી છું કે રેડી કરીને તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો 6 મહિના માટે અને બારે રાખો તો 3 મહિના માટે. એક સબ્જીનું પ્રીમિક્સ લાવી છું, જ્યારે બી તમને મન થાય તમે ફટાફટ એમાંથી રેસીપી કે સબ્જી બનાવી શકો છો. તો આજે હું લાવી છું અવધી કુઝિનની રેસીપી, જે અવધી પ્રીમિક્સ કે છે, વ્હાઇટ ગ્રેવી.
ઓકે.
તો આપણે એને જોઈ એ અવધી ગ્રેવીમાંથી કઈ સબ્જી બને છે ને કેવી રીતના બને છે એ આપણે જોઈશું.
જી બિલકુલ ફાલ્ગુનીબેન, ઘરની અંદર ક્યારેક એવું પણ થાય કે વર્કિંગ વુમન હોય, ઘરે પાછા આવે ત્યારે એક હેક્ટિક થઈ જતું હોય શેડ્યુલ કે હવે આજે શું બનાવવું, અને ઝડપથી કાંઈ પણ બનાવવું હોય વિધાઉટ એની પ્રિપરેશન તો it's quite difficult.
જી.
તો ત્યારે આવું પ્રીમિક્સ જો બનાવીને રાખ્યું હોય તો ક્યારે પણ આપણે બનાવી શકીએ છીએ, જ્યારે મન થાય ત્યારે નવી નવી સબ્જી બનાવી અને આપણે પીરસી શકીએ છીએ.
અને ગમે ત્યારે આપને એમ થાય કે હવે બારે નથી જવું પણ ઘરે કરવું છે, પણ આ ચોપિંગ કટિંગ કેટલું બધું લાંબુ પ્રોસેસ થઈ જશે, તો આ જો તમારી પાસે પ્રીમિક્સ રેડી હશે તો તમે ફટાફટ કંઈ બી સબ્જી આમાંથી બનાવી શકો છો.
જી, અને આજે આપ બનાવવા જઈ રહ્યા છો અવધી પ્રીમિક્સ, તો એના ઇન્ગ્રીડિયન્ટ શું છે અમને જણાવશો?
હા હા, ઇન્ગ્રીડિયન્ટ્સ તો બધા આપણે મોસ્ટ પ્રોબેબલી ઘરે જ હોય છે. તો પણ એમાં એક જ કામ તમારે કરવાનું છે કે તમારે જે માપને છે ને એ પ્રિસાઇઝ રહેવાનું છે. તમે માપ આગળ પાછળ કરશો તો તમારી ગ્રેવી બગડી જવાના ચાન્સીસ છે. તો આપણે એની પહેલે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
જી બિલકુલ.
તો એના માટે આપણે જોશે 1 ટેબલ સ્પૂન જે મગજતરીના બી છે ને એ જોશે, અડધો કપ કાજુ જોશે, 1 ટીસ્પૂન જીરું જોશે આખું, અડધો કપ બ્લાન્ચ કરેલી બદામ જોશે. બદામ બ્લાન્ચ કરેલી એટલા માટે આપણે લઈ રહ્યા છીએ કેમ કે આ વ્હાઇટ ગ્રેવી છે. જો બદામની ઉપરની સ્કિન આવશે તો ગ્રેવીનું કલર ચેન્જ થઈ જશે, એટલે બ્લાન્ચ કરીને ઉપરથી એની સ્કિન રિમૂવ કરી દેવાની છે. એ લેશું. 3 ટુકડા આપણે 1-1 ઇંચના તજના લઈશું. પછી 6 નંગ લવિંગ લઈશું, 1 નંગ નાનો જાવિત્રી લઈશું, 2 તમાલપત્ર લઈશું, 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી લઈશું, 2 ટેબલ સ્પૂન દૂધનું પાવડર લઈશું, 1 ટેબલ સ્પૂન ગાર્લિક પાવડર. ચપટીક જો તમને ગમતું હોય સહેજ પીળાશ પડતું તો ચપટીક તમે હળદર લઈ શકો છો, ઓપ્શનલ છે.
જી.
1 ટીસ્પૂન તમે જિંજર પાવડર, જે આપણે કહીએ છીએ સૂંઠનું પાવડર, એ લેવાનું છે. 2 ટેબલ સ્પૂન પાછું મિલ્કનું પાવડર છે, પણ પહેલાં ટોટલ 4 ટેબલ સ્પૂન જશે, પણ પહેલાં 2 અને 2 કેવી રીતના યુઝ કરવાનું છે એ હું તમને જણાવું છું આગળથી, અને મીઠું સ્વાદ પ્રમાણે.
જી.
તો પહેલે આપણે આ અવધી રેસીપી જે પ્રીમિક્સ બનાવવાનું છે એની રેસીપી જોઈ લઈએ, પછી એમાંથી કઈ સબ્જીસ બનશે એ આપણે જોશું.
બિલકુલ.
તો આપણે જે ગ્રેવી બનાવવાની છે ને એના માટે એક પેન લેવાનું છે અને એને ધીમા તાપે ગરમ કરવાનું છે. સહેજ તપી જાય ને એટલે પછી આપણે એમાં મગજતરીના બી, કાજુ અને જે આપણા બદામ હતા બ્લાન્ચ કરેલા એને આવતા જવતા શેકી લેવાના છે, એટલે કડક થઈ જાય એવી રીતના.
જી.
પછી એમાં જીરું નાખવાનું છે. એમાં આપણને બટર, ઓઇલ કાંઈ જ નથી નાખવાનું, એમ જ કોરા જ શેકવાના છે. તો સમજો ને કરીબન 1 જ મિનિટ જેવા શેકવાના છે એને. જ્યારે શેકાઈ જાય ને એટલે ગેસ બંધ કરી અને આ નીચે લઈ લેવાનું છે. થોડુંક ઠંડુ કરી અને એક બાઉલમાં રિમૂવ કરવાનું છે. પછી પાછું ગેસ, વાસણ તો આપણું તપેલું જ છે, ગરમ જ છે જેને કહીએ. પછી આપણે એમાં જે આપણા ખડા મસાલા આપણે જે લીધા છે, તજ, લવિંગ, જાવિત્રી, તમાલપત્ર, એને આવતું જાવતું રોસ્ટ કરવાનું છે 30 સેકન્ડ માટે. અને પછી ગેસ બંધ કરી અને કસૂરી મેથી હાથથી મસળી અને એમાં નાખીને જે આપણું પેન ગરમ છે એમાં જ શેકી અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દેવાનું છે અને એકદમ એને ઠંડુ કરી દેવાનું છે. ઠંડુ થઈ જાય એટલે પછી આપણને મિક્સચરને ફેરવી નાખવાનું છે, પણ મિક્સચરને આપણે કન્ટિન્યુઅસ નથી ફેરવવાનું, કેમ કે નહીંતર ઓઇલ રિલીઝ થશે તો તમારું ગાંઠો પડી જશે. તો એના માટે તમારે પલ્સ મોડ ઉપર ચર્ન કરતું જવાનું છે. એકવાર ચર્ન થઈ જાય પછી તમારે પાછું એન્ડમાં મીઠું ઉમેરવાનું છે સ્વાદ પ્રમાણે. પાછું ચર્ન કરી અને તમારી આ પ્રીમિક્સ ગ્રેવી તમારી રેડી થઈ ગયું છે, પ્રીમિક્સ જે છે.
જી.
પછી હવે આપણે એમાંથી જોઈશું કે આપણે એમાં કઈ સબ્જી બનાવી શકીએ છીએ અને કેટલી કેટલી સબ્જીસ બને છે એની આપણે પ્રોસેસ જોઈ લઈએ.
તો હવે આ જ પ્રીમિક્સનો ઉપયોગ કરી અને આપણે એક સરસ મજાની સબ્જી બનાવવા જઈ રહ્યા છીએ.
જી, સબ્જીનું નામ છે સાને અવધ. આપણે અવધી કુઝિન લીધું છે તો સબ્જી બી એવી છે. અને આ જે આપણી સબ્જી છે, ગ્રેવી છે, એ વ્હાઇટ થશે, થોડીક સ્વીટ બેઝ ઉપર, જેને આપણે વ્હાઇટ ગ્રેવી કહીએ, અવધી ગ્રેવી કહીએ.
ઓકે, યસ, જી,
પણ વ્હાઇટ ગ્રેવીમાં ઓનિયનનો યુઝ થાય, આમાં આપણે બધા ડ્રાય મટીરિયલ્સ લીધું છે.
ઓકે,
તો અવધી ગ્રેવી માટે આપણને જે ગ્રેવી બનાવી છે ને પ્રીમિક્સ, એનું હાફ પોર્શન જોશે.
રેડી કરેલું એક બાઉલમાં લઈ લેવાનું છે. અને જેટલું આપણે ગ્રેવી મિક્સ લઈએ છીએ એનાથી ડબલ આપણે દૂધ યુઝ કરવાનું છે. ફૂલ ફેટ દૂધ છે એ, અને એમાં આપણને આ ડાયલ્યુટ કરી દેવાની છે ગ્રેવીને અને સાઈડમાં રાખી દેવાની છે. પછી આપણને જોઈશે 3 નંગ બાફેલા બટેકા, પછી આપણને જોઈશે કાજુ અને કિશમિશ 2 ટેબલ સ્પૂન જેટલા ચોપ કરેલા ફાઇન, 1 ટેબલ સ્પૂન આપણને જોઈશે ઝીણી કોથમીર સમારેલી. અને આપણે અંદર સ્ટફિંગ માટેનું આ લઈ રહ્યા છીએ, શાને અવધ કરી છે, એક ટાઈપનું આ મલાઈ કોફતા જેવું રેડી થશે. તો આપણે એની જોડે આપણને જોશે half teaspoon green chilli chop કરેલા, ચાટ મસાલો જોશે 1/4 ટીસ્પૂન, મીઠું જોશે સ્વાદ પ્રમાણે, 1 4/4 cup fresh cream. Fresh cream ના હોય તો તમે ઘરની બી મલાઈ લઈ શકો છો. તમને આમાં જોશે 50 ગ્રામ માવો, 50 ગ્રામ પનીર. પછી તમને ઉપરથી કોટ કરવા માટે મેંદો જોશે ડસ્ટિંગ માટે, અને જોશે તમને કોર્નફ્લોરની સ્લરી. આ તમારું એટલું બધું જોશે. એના માટે આપણને શું કરવાનું છે કે જેમ મેં કહ્યું પહેલાં કે આપણને જે પ્રીમિક્સ રેડી કર્યું છે એને આપણે દૂધમાં પલાળી અને સાઈડમાં મૂકી દેવાનું છે. હવે આપણે જે એને સબ્જી બનાવવાની છે, જે આપણે મેં કીધું કોફતા છે એક ટાઈપના, એના માટે પહેલાં છે ને આપણે બટેકા બાફેલા છે એને મેશ કરી એમાં મીઠું અને આપણે જે કોર્નફ્લોર છે એ બાઇન્ડિંગ માટે રેડી કરી લેવાનું છે. અને એ ઉપરનું આઉટર લેયર આપણું રેડી થઈ જશે, એને સાઈડમાં મૂકી દઈશું. પછી અંદરનું જે આપણને સ્ટફિંગ કરવાનું છે એના માટે માવો, કોથમીર, પનીર, કાજુ, કિશમિશ, ચાટ મસાલો અને મીઠું એ બધું મિક્સ કરી અને તમારે સ્ટફિંગ રેડી કરવાનું છે. અને એ સ્ટફિંગ રેડી કરી અને સાઈડમાં લઈ અને આપણને જે કોફતા બનાવવાના છે એ બટેકાનું જે આપણે કર્યું છે એને થેપી અંદર આ સ્ટફ કરવાનું છે, પૂરણ તમે ભર્યું હોય, અને સરસ લીંબુની સાઇઝના આપણને બોલ બનાવી દેવાના છે. અને જો તમે ડાયટ કોન્શિયસ હો તો તમે આને પેટીસની જેમ શેપ આપી અને શેલો ફ્રાય બી કરી શકો છો. અધરવાઇઝ તમારે આને ફૂલ ફ્રાય કરવાના છે ગોલ્ડન કલરના, અને કરીને એને સાઈડમાં મૂકવાનું છે. પછી હવે જે આપણને ગ્રેવી પ્રીમિક્સ જોવું છે તો એના માટે શું કરવાનું છે, આપણને બટરમાં જોઈએ તો બટરમાં, ઓઇલમાં જોઈએ તો ઓઇલમાં, અને જો સપોઝ તમે ડાયટિશિયન છો, ડાયટ કરો છો, તો તમારે કંઈ જ નાખવાની જરૂર નથી. જે તમે આને શેલો ફ્રાય કર્યા હતા કોફતાને એ અને ગ્રેવી પેનમાં લઈ અને એકદમ થીક થાય ત્યાં સુધી થીક કરી દેવાની છે. પછી એને ફ્રેશ ક્રીમ અથવા તો ઘરની મલાઈ લઈને યુઝ કરવાની છે. પેનમાં તમારી ગ્રેવી રેડી થઈ જશે. જો તમે ડાયટ કોન્શિયસ નથી, જો કરવા માંગો છો તો તમે પહેલાં ઘી અથવા બટરમાં આ ગ્રેવીને થોડીક વાર સાતળી અને થીક કરો, તો એવી રીતના યુઝ થશે. એ આપણી આ ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને કરીશું પ્લેટિંગ. પ્લેટિંગ માટે એક પ્લેટમાં પહેલે ગ્રેવીનું બેડ બનાવવાનું છે, ઉપર કોફતા મૂકવાના છે, પછી ફરીથી આપણે આ ગ્રેવી મૂકવાની છે. કવર થઈ ગયું. પછી આપણે જેમ શાને અવધ નામ આપ્યું છે એટલે શાહી રેસીપી છે, તો ગાર્નિશિંગ માટે વરખ જોઈશે, કાજુ જોશે, કિશમિશ જોઈશે, કોથમીર જોઈશે અને થોડીક તૂટી ફૂટી અથવા ચેરી, અને તમે એને સર્વ કરી શકો છો રોટી, પરાઠા, રાઈસ, નાન જેને બી સાથે જોઈએ એની સાથે. તો રેડી છે આપણી એક પ્રીમિક્સ અને એમાંથી બનતી સબ્જી.
બહુ જ સરસ મજાની યમ્મી અને ટેસ્ટી એવી રેસિપી આજે આપે શીખવી છે. આપણા શ્રોતાઓને કહીએ કે આ રેસિપી આપના ઘરે પણ જરૂરથી ટ્રાય કરજો.
કેમ કે અવધ એટલે લખનઉ, લખનઉ તો આમે નવાબનું શહેર છે, તો રેસીપી બી નવાબી જ છે એમ ટોટલી.
જી, યસ. હા, ફાલ્ગુનીબેન, તમે એક સબ્જી તો આજે શીખવી શાને અવધ, પણ સાથે સાથે આ જ પ્રીમિક્સનો ઉપયોગ કરી અને જો કોઈ બીજી સબ્જી બનાવવી હોય તો કઈ કઈ બનાવી શકાય?
જી જી. જેમ તમે જો તીખું ના ખાતા હો તો જેમ કાશ્મીરી કુઝિન છે એ વ્હાઇટ ગ્રેવીમાંથી બનતું હોય છે, તો તમે એમાંથી પનીરની કોઈ બી સબ્જી લઈ શકો છો, પછી મટર પનીર લઈ શકો છો, કોફતા તો આપણે કર્યા જ, પણ એવી રીતના તમે બનારસી જે આલુ છે, બનારસી જે દમ આલુ બનતા હોય છે એની બદલીમાં તમે આ ગ્રેવીમાં બનાવી શકો છો. તમે સાંભળ્યું હશે કે નવરત્ન કોરમા, તો નવરત્ન કોરમાની જેમ બિરયાની બી બને છે, તો આ પ્રીમિક્સમાંથી આપ બિરયાની બી બનાવી શકો છો.
જી.
પણ એટલું કરવાનું છે કે તમે જે પ્રીમિક્સ આપણે જે ગ્રેવી રેડી કરીને એની બદલીમાં આ સબ્જીમાં આપણે જે કોફતા મૂક્યા એની બદલીમાં બધે આપણે સોતે કરેલા વેજીટેબલ્સ મૂકી અને ડ્રાયફ્રૂટ્સ એડ કરીને આપણે નવરત્ન કોરમા બિરયાની બી બનાવી શકીએ છીએ.
હમ હમ તો મીન્સ કે એક જ જો પ્રીમિક્સ બનાવીને ઘરે આપણે રાખી દીધું હોય અને તમે પહેલાં જ કહ્યું કે 6 મહિના સુધી આપણે એને ફ્રીઝમાં સ્ટોર કરી શકીએ છીએ, તો ઇઝીલી આનામાંથી ઘણા જ બધા અલગ અલગ સબ્જી પણ બની શકે છે અને અલગ અલગ ટેસ્ટ આપણે સર્વ પણ કરી શકીએ છીએ.
હા, જી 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 જી.
જી બિલકુલ. તો ફાલ્ગુનીબેન, આટલી સરસ મજાની રેસિપી આજના કાર્યક્રમમાં આપે શ્રોતાઓ સાથે શેર કરી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાની ક્રિસ્પી એવી ચકરી આપણને શીખવી છે અને સાથે સાથે આજના ગેસ્ટ ફાલ્ગુનીબેન ઠક્કરે આપણને અવધી ગ્રેવી અને તેમાંથી બનતી એક સબ્જી શાને અવધ આપણને શીખવ્યા છે. બહુ જ ઇન્ટરેસ્ટિંગ એવી રેસિપી છે. આપના ઘરે આ રેસિપી ટ્રાય ચોક્કસથી કરજો. અને હા, આપના પ્રતિભાવો અથવા તો આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સઅપ કરો 94264 21254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.